નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માગશર મહિનાના ગુરુવારે જે મહાલક્ષ્મી માતાનું વ્રત કરવામાં આવે છે તેના વિશે વાત કરવાના છીએ. આ વ્રતનું મહાત્મય, વ્રતની વિધિ, વ્રત કેવી રીતે કરાય, વ્રતનું ફળ શું મળે તથા વ્રતની પવિત્ર એવી કથા પણ સાંભળીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. મિત્રો, મહાલક્ષ્મી માતાનું વ્રત બે વખત કરવામાં આવે છે. એક તો માગસર મહિનાના ગુરુવારે અને બીજું વ્રત ભાદરવા મહિનાની સુદ પક્ષની આઠમથી થાય છે. આ ઉપરાંત ઘણા લોકો શુક્રવારે પણ લક્ષ્મી માતાનું વ્રત કરતા હોય છે. માગસર મહિનાના દરેક ગુરુવાર એ ધનની દેવી માતા લક્ષ્મીજીને સમર્પિત કરવામાં આવેલા છે. સાથે સાથે ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુનો પણ દિવસ છે અને માગસર મહિનો પણ ભગવાનને અતિ પ્રિય છે. એટલા માટે માગસર મહિનાનું મહાલક્ષ્મીનું વ્રત ખૂબ જ ઉત્તમ ફળ આપનારું બને છે. આ વ્રત કરવાથી મા લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકાય છે. આ વ્રતનું મહત્વ સ્વયં ભગવાન કૃષ્ણે જણાવ્યું હતું. મહાભારત કાળમાં જ્યારે પાંડવ પુત્ર યુધિષ્ઠિર જુગારમાં બધું જ હારી ગયા હતા, ત્યારે ભગવાન કૃષ્ણે તેમને મહાલક્ષ્મી વ્રત કરવાની સલાહ આપી હતી અને એ પછી યુધિષ્ઠિરે પોતાના ભાઈઓ સાથે મળીને ઇન્દ્રપ્રસ્થ શહેરની સ્થાપના કરી. અને એવું માનવામાં આવે છે કે મહાલક્ષ્મી વ્રત રાખવાથી ગરીબ વ્યક્તિ પણ ધનવાન બની જાય છે. મહાલક્ષ્મી વ્રતની કથા, મહિમાનું શ્રવણ અને તેનું પઠન કરવાથી દુઃખ દારિદ્ર્ય દૂર થઈ જાય છે. મા મહાલક્ષ્મીની કૃપાથી સુખ, સંપત્તિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે તથા દરેક મનોકામના પૂર્ણ થાય છે. આજના દિવસે સવારના સમયમાં મહાલક્ષ્મી માતાનું પૂજન કરવાનું. જો ફોટો હોય તો ફોટોની સ્થાપના કરવાની અથવા તો લક્ષ્મીનારાયણની મૂર્તિ હોય તો તેની પણ પૂજા કરી શકાય છે. ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરવાની તથા લક્ષ્મી માતાને કંકુ ચાંદલો કરી ચોખા ચોંટાડી તેને ફૂલ અર્પણ કરીને તેનું પૂજન કરવાનું તથા મા લક્ષ્મીજીને 1.25 રૂપિયો અર્પણ કરવાનો અને આ 1.25 રૂપિયો આ માગસર મહિનાના દરેક ગુરુવારે અર્પણ કરવાના અને બધા ગુરુવાર પૂર્ણ થઈ જાય ત્યાર પછી તે 1.25 રૂપિયો આપણા ઘરની તિજોરીમાં મૂકી દેવાનું. એવું કહેવાય છે કે આ 1.25 રૂપિયોમાં મા લક્ષ્મીજીના સાક્ષાત આશીર્વાદ હોય છે, એટલે આપણા ઘરમાં ક્યારેય ધનની કમી આવતી નથી. એટલે તિજોરીમાં રાખવું તેને ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. તથા મા લક્ષ્મીજીને ભોગ અર્પણ કરવાનો કે જેમાં આપ મીઠાઈ અર્પણ કરી શકો છો અથવા દૂધની કોઈ વાનગી અર્પણ કરી શકાય કે પછી ફળ ફ્રૂટ અર્પણ કરી શકાય છે. અને ત્યાર પછી ગુરુવારનો આખો દિવસ વ્રત કરવાનું તથા દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે મા લક્ષ્મીજીના મંત્રોનો જાપ કરવાનો.
જો આપને લક્ષ્મી માતાનો મંત્ર આવડતો હોય તો તે કરવાનો, અથવા હું તમને કેટલાક લક્ષ્મી માતાના મંત્ર જણાવું છું તેમાંથી પણ મંત્રનો જાપ આપ કરી શકો છો, કે જેમાં માં મહાલક્ષ્મીનો એક મંત્ર છે ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ. ત્યાર પછી બીજો મંત્ર છે ઓમ રીમ શ્રીમ લક્ષ્મીભ્યો નમઃ, કે જે લક્ષ્મી માતાનો બીજ મંત્ર માનવામાં આવ્યો છે. ત્યાર પછી લક્ષ્મી ગાયત્રી મંત્ર છે ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્નીએ ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. ત્યાર પછીનો મંત્ર ઓમ શ્રીમ રીમ મહાલક્ષ્મી નમઃ, અથવા તો આ મંત્રમાંથી જો કોઈ પણ મંત્ર ના આવડે તો જય લક્ષ્મીમાં જય લક્ષ્મીમાં જય લક્ષ્મીમાં એમ બોલતા બોલતા એક માળા કરી લેવાની. શ્રી સુક્તમનો પાઠ સાંભળવાનો, કનકધારા સ્તોત્રનો પાઠ કરવાનો, એટલે કે ટૂંકમાં આજનો આખો દિવસ લક્ષ્મી માતાના ગુણગાન ગાવાના, તેમના પાઠ કરવાના અને તેમના મંત્ર કરવાના. આવી રીતે માગશર મહિનાનો ગુરુવાર જો માં લક્ષ્મીજીને અર્પણ કરવામાં આવે છે તો તેઓ હંમેશને માટે આપણા ઘરમાં સ્થિર થાય છે અને આપણને તેમના આશીર્વાદ મળે છે. તો આવો હવે આપણે સૌ લોકો સાથે મળીને સાંભળીએ આ માગશર મહિનાના ગુરુવારના મહાલક્ષ્મી વ્રતની કથા. દ્વાપર યુગની કથા છે. સૌરાષ્ટ્રના ભદ્રશ્રવ નામનો એક રાજા હતો. તે ખૂબ જ પરાક્રમી રાજા હતો કે જે 4 વેદ, 6 શાસ્ત્રો, 18 પુરાણોનું તેની પાસે જ્ઞાન હતું. તેની રાણીનું નામ સુરજચંદ્રિકા હતું. રાણી દેખાવમાં સુંદર અને રૂપાળી અને ગુણવાન હતી. બંનેને 7 7 પુત્રો અને એક પુત્રીનું વરદાન મળ્યું હતું. છોકરીનું નામ સંબાલા હતું. એકવાર મહાલક્ષ્મીજીએ રાજાના રાજપ્રસાદમાં જઈને રહેવાનો વિચાર કર્યો. તેનાથી રાજાની સંપત્તિ બમણી પ્રાપ્તિ થશે અને ત્યાં સંપત્તિથી પોતાની પ્રજાને વધુ સુખ આપી શકશે. જો તે ગરીબ વ્યક્તિના ઘરમાં રહે છે અને સંપત્તિ મેળવે છે તો સ્વાર્થી વ્યક્તિની જેમ ફક્ત પોતાના પર જ ખર્ચ કરશે. એમ વિચારીને શ્રી મહાલક્ષ્મીજીએ વૃદ્ધ બ્રાહ્મણ સ્ત્રીનું રૂપ ધારણ કર્યું. હાથમાં લાકડી લઈને રાણીના દરવાજે પહોંચ્યા. જો કે તેણી વૃદ્ધ સ્ત્રીનું રૂપ ધારણ કર્યું હતું, પણ ચહેરા પર દેવીનું તેજ હતું. તેને જોઈને એક દાસી સામે આવી. તેનું નામ, રહેઠાણ, કામ, ધર્મ પૂછ્યું અને વૃદ્ધ બ્રાહ્મણ માતા લક્ષ્મીએ રૂપમાં કહ્યું કે બાલિકે, મારું નામ કમલા છે. મારા પતિનું નામ ભુવનેશ છે. અમે દ્વારકામાં રહીએ છીએ. તમારી રાણી તેના આગલા જન્મમાં વૈશ્યની પત્ની હતી. એ વૈશ્ય ગરીબ હતો અને ગરીબીના કારણે રોજ ઘરમાં ઝઘડા થતા હતા અને તેનો પતિ તેને રોજ મારતો હતો. આ વાતોથી કંટાળીને તે ઘર છોડીને જંગલમાં ખાલી પેટ ભટકવા લાગી. તેની આ દુર્દશા પર મને દયા આવી છે. મેં તેમને સુખ અને સંપત્તિ આપનાર શ્રી મહાલક્ષ્મીની કથા સંભળાવી.
મારા કહેવાથી તેણે શ્રી મહાલક્ષ્મીનું નામ લીધું, ઉપવાસ કર્યા અને શ્રી મહાલક્ષ્મીજી પ્રસન્ન થયા. તેમની દરિદ્રતા દૂર થઈ. તેમનું ઘર દુનિયા, સંપત્તિ, સંતતિ અને સંપત્તિથી ભરાઈ ગયું. બાદમાં બંને પતિ પત્ની પરલોક સિધાવ્યા અને લક્ષ્મી વ્રત કરવાથી તેઓ લક્ષ્મી લોકમાં જ રહ્યા. તેમણે મહાલક્ષ્મી માટે જેટલા વર્ષ ઉપવાસ કર્યા તેટલા હજારો વર્ષ સુધી તેમને સુખ મળ્યું અને આ જીવનમાં તે રાજવી પરિવારમાં જન્મી છે, પરંતુ તે શ્રી મહાલક્ષ્મીનું વ્રત કરવાનું ભૂલી ગઈ છે, એટલે હું યાદ કરાવવા આવી છું. વૃદ્ધ સ્ત્રીની વાત સાંભળીને દાસીએ પ્રણામ કર્યા અને શ્રી મહાલક્ષ્મીનું વ્રત કેવી રીતે કરવું તેના વિશે પૂછ્યું. વૃદ્ધાએ દાસીને પૂજાની વિધિ અને મહિમા જણાવ્યો અને તે પછી દાસી માતાને નમસ્કાર કર્યા પછી રાણીને કહેવા અંદર ગઈ. રાજવૈભવમાં રહેતી વખતે રાણીને પોતાની ધન સંપત્તિનું ખૂબ જ અભિમાન હતું. સંપત્તિ અને શક્તિથી ગ્રસ્ત હતી. દાસી દ્વારા કહેલી વૃદ્ધ મહિલાની વાત સાંભળીને તે ગુસ્સે થઈ ગઈ અને મહેલમાં આવી અને વૃદ્ધ મહિલાના રૂપમાં શ્રી મહાલક્ષ્મી પર પ્રહાર કર્યા. તેને ખબર ન હતી કે શ્રી મહાલક્ષ્મી માતા વૃદ્ધ મહિલાના રૂપમાં દ્વારે આવ્યા છે. પરંતુ રાણીનું આવું અસંસ્કારી વર્તન અને તેનો અનાદર જોઈને માતાએ ત્યાં રહેવું યોગ્ય ન માન્યું. તેઓ ત્યાંથી નીકળી ગયા અને રસ્તામાં તે રાજકુમારી અને સંબાલાને મળ્યા. માતાને તેને દયા આવી. તેમણે સંબાલાને શ્રી મહાલક્ષ્મી વ્રત વિશે જણાવ્યું. તે દિવસે માગસર મહિનાનો પહેલો ગુરુવાર જ હતો અને સંબાલા અત્યંત ભક્તિભાવ સાથે શ્રી મહાલક્ષ્મીનું વ્રત રાખ્યું. પરિણામે તેણીના લગ્ન રાજા સિદ્ધેશ્વરના પુત્ર માલાધર સાથે થયા અને તે ધન, ઐશ્વર્ય અને કીર્તિથી ધનવાન બની. ઘરે પતિ સાથે આનંદથી દિવસ પસાર કરવા લાગ્યા અને અહીં શ્રી મહાલક્ષ્મી રાણી પર ગુસ્સે થયા. પરિણામે રાજા ભદ્રશ્રવનું રાજ્ય અને રાજ્ય વ્યવસાય નાશ પામ્યો. ખાવા માટે પણ નીચે પડી આવી સ્થિતિમાં એક દિવસ રાણીએ રાજાને વિનંતી કરી કે અમારો જમાઈ આટલો મોટો રાજા છે, ધનવાન છે, ઐશ્વર્યવાન છે, તેની પાસે કેમ ન જવાય? તેને તમારી સ્થિતિ જણાવો અને મને કહો, તે ચોક્કસપણે અમને મદદ કરશે. આના પર રાજા ભદ્રસેવ પોતાના જમાઈ માટે રવાના થયા. રાજ્યમાં પહોંચ્યા પછી થોડીવાર આરામ કરવા માટે તળાવના કિનારે રોકાયા. તેમાંથી દસેક લોકોએ તેને તળાવમાંથી પાણી લેવા જતા જોયો. તેણે નમ્રતાથી તેના વિશે પૂછપરછ કરી અને જ્યારે તેને ખબર પડી કે તે રાણી સંબાલાના પિતા છે ત્યારે તે દોડી ગયા. આટલું કર્યા પછી તેણે રાણીને આખી વાત કહી. રાણીએ દાસીને શાહી વસ્ત્રો મોકલીને ખૂબ જ ધામધૂમથી તેનું સ્વાગત કર્યું અને સન્માન કર્યું. ખાવા પીવાનું કામ થઈ ગયું. જ્યારે તેઓ પાછા ફરે છે તેને સોનાની મુદ્રાઓથી ભરેલો ઘડો આપ્યો.
જ્યારે રાજા ભદ્રશ્રવ પાછો ફર્યો ત્યારે રાણી સુરતચંદ્રિકા તેમને જોઈને ખુશ થઈ ગઈ. તેણે સોનાના સિક્કાઓથી ભરેલું ઘડો ખોલી, પણ હે ભગવાન, ઘડામાં પૈસાને બદલે કોલસો મળ્યો અને આ બધું શ્રી મહાલક્ષ્મીના ક્રોધને કારણે થયું હતું. આ રીતે આ દુર્દશામાં બીજા ઘણા દિવસો વીતી ગયા અને આ વખતે રાણી પોતે તેની પુત્રી પાસે ગઈ. એ દિવસ માગસર મહિનાનો છેલ્લો ગુરુવાર હતો અને સંબાલાએ ઉપવાસ કર્યો હતો. શ્રી મહાલક્ષ્મીની પૂજા કરી અને માતાને પણ ઉપવાસ કરાવ્યો. હવે રાણી તેના ઘરે આવી અને મહાલક્ષ્મીનું વ્રત રાખવાથી તેને ફરીથી પોતાનું રાજ્ય, ધન અને ઐશ્વર્ય પ્રાપ્ત થયું. ફરી એક વખત સુખી, શાંતિપૂર્ણ, આનંદી જીવન જીવવા લાગી. થોડા દિવસ પછી રાજકુમારી સંબાલા તેના પિતાના ઘરે આવી અને સુરતચંદ્રિકાને તેના ઘરે જોઈને જૂની વાત યાદ આવી કે સંબાલાએ તેના પિતાના સાથે કોલસો ભરેલો ઘડો આપ્યો હતો અને તેને તો કશું આપ્યું જ ન હતું. તેથી જ્યારે સંબાલા તેના પિતાના ઘરે આવી ત્યારે તેની સાથે આદર અને આતિથ્ય સાથે વ્યવહાર કરવામાં આવ્યો ન હતો, ઉલટાનો અનાદર કર્યો. પણ તે આ વિશે ખરાબ ન લાગ્યું. પોતાના ઘરે પરત ફરતી વખતે તેણે પિતાના ઘરેથી થોડું મીઠું લીધું અને ઘરે પરત ફરતા તેના પતિએ પૂછ્યું કે તમે તમારા માના ઘરેથી શું લાવ્યા છો? આના પણ તેને જવાબ આપ્યો, હું ત્યાંથી સાર લઈને આવી છું. પતિએ પૂછ્યું, આનો અર્થ શું? સંબાલા કહે કે ધીરજ રાખો, બધું ખબર પડી જશે. તે દિવસે સંબાલાએ મીઠું ઉમેર્યા વિના બધો જ ખોરાક તૈયાર કર્યો અને સર્વ કર્યો. પતિએ ભોજનનો સ્વાદ ચાખ્યો અને આખો ખોરાક મીઠા વગરનો હતો, તેથી સ્વાદ હતો નહીં. પછી સંબાલાએ થાળીમાં મીઠું નાખ્યું કે જેના કારણે આખો ખોરાક સ્વાદિષ્ટ લાગવા લાગ્યો. અને પછી સંબાલાએ પતિને કહ્યું કે માના ઘરેથી લાવેલી આ સાર છે. પતિને તેની વાત સારી લાગી અને બંને મજાક કરતા જમવા લાગ્યા. કહેવાય છે કે આ રીતે જે કોઈ પણ શ્રી મહાલક્ષ્મીની ભક્તિભાવથી પૂજા કરે છે તેને માતાની કૃપા પ્રાપ્ત થાય છે, સુખ, સંપત્તિ, શાંતિ પ્રાપ્ત થાય છે અને બધી મનોકામના પૂર્ણ થાય છે. પરંતુ આ બધું મેળવ્યા પછી પણ માતાની પૂજા ભૂલવી ન જોઈએ. દર ગુરુવારે અવશ્ય ઉપવાસ કરવો અને આ રીતે શ્રી મહાલક્ષ્મી વ્રત કરવું જોઈએ. તો બોલે શ્રી લક્ષ્મી માત કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય. તો મિત્રો, આશા છે કે આ વિડીયો જોનાર સાંભળનાર સૌ કોઈએ મારી સાથે આ મહાલક્ષ્મી વ્રતની કથા સાંભળી હશે.
તથા આપ સૌ લોકોએ માગસર મહિનાના ગુરુવારનું વ્રત કર્યું હશે. કોઈ કારણોસર વ્રત ન કર્યું હોય તો માત્ર દર ગુરુવારે આ વ્રત કથા સાંભળી લેવી કે જેનું પણ ફળ આપણને મહાલક્ષ્મીજી જરૂર આપે છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે કથા વાર્તા સાંભળવા બદલ આપ સૌ ભક્તજનોનો ખૂબ ખૂબ આભાર.